તો વૈદિક મંત્રોચ્ચાર સાથે આજે બદ્રીનાથ ધામના કપાટ ખુલ્યા છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન અર્થે પહોંચ્યા અને ભગવાન બદ્રી વિશાલને જય જયકાર બોલાવ્યો.
કેદારનાથ બાદ હવે ઉત્તરાખંડમાં બદ્રીનાથ ધામના પણ કપાટ ખુલી ગયા છે. વૈદિક મંત્રોચ્ચાર અને બદ્રી વિશાલ લાલ કી જયના નારાઓ વચ્ચે રવિવારે સવારે 6 વાગે બદ્રીનાથ મંદિરના કપાટ ભક્તો માટે ખોલી દેવામાં આવ્યા છે અને તેને જોતા જ બદ્રીનાથ ધામને સુંદર ફૂલોથી શણગારવામાં આવ્યું છે. બ્રહ્મ મુહૂર્તમાં ગણેશ અને દ્વાર પૂજા કરવામાં આવી. આ સમય દરમિયાન આર્મી બેન્ડની મધુર ધૂન વચ્ચે ભક્તો ભગવાન બદ્રી વિશાલનો જયઘોષ કરતા જોવા મળ્યા હતા. પહેલા દિવસે લગભગ 20,000 શ્રદ્ધાળુઓના પહોંચવાની સંભાવના છે, જ્યારે કેદારનાથમાં પહેલા દિવસે 32,000 ભક્તોએ દર્શન કર્યા, જે પોતાનામાં એક રેકોર્ડ છે. વિશ્વ પ્રસિદ્ધ શ્રી બદ્રીનાથ ધામના કપાટ 6 મહિનાના અંતરાલ બાદ ખુલ્યા છે. ગયા વર્ષે શીતકાળ માટે બદ્રીનાથ ધામના કપાટ 18 નવેમ્બરથી બંધ કરી દેવામાં આવ્યા હતા.